Amreli જિલ્લાના દિવ્યાંગો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. amreli જિલ્લાના દિવ્યાંગો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. દિવ્યાંગોને અંત્યોદય કાર્ડ ના કાઢી આપવામાં આવતા આવેદનપત્ર પાઠવાયું હતું. બે હજાર સોળના સરકારના પરિપત્રો હોવા છતાં દિવ્યાંગો પ્રત્યે તંત્રની ઉદાસીનતા સામે આવેદનપત્ર પાઠવાયું હતું. ગુજરાત પ્રદેશ દિવ્યાંગ એસોસિએશનના પ્રમુખ નેજા નીચે આવેદનપત્ર પાઠવાયું હતું. તંત્ર દ્વારા નિરાકરણ આપવાની ખાતરી અપાઈ હતી.
અ, મારું નામ ગંગલ હરેશ કાળુભાઈ છે અને હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું. અને અત્યારે અમે કલેક્ટર સાહેબ amreli કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે દિવ્યાંગોના અંત્યોદય કાર્ડ બાબતથી જે મુશ્કેલી પડે છે ને એટલે એ માટે. બે હજાર સોળનો ગુજરાત સરકારનો છેલ્લો પરિપત્ર છે, એમાં ચોખ્ખું સ્પષ્ટતાથી લખેલું છે કે દિવ્યાંગોના અંત્યોદય કાર્ડ બનાવી દેવું, પણ અધિકારી કોઈ જવાબ દેતા નથી. એ બાબતથી અમે રજૂઆત કરી અને આગામી સમયમાં જો આનો ઉકેલ નહીં આવે તો કલેક્ટર ઓફિસ કે જે કોઈ ઓફિસ નક્કી કરી એની સામે અમે ધરણા અને ઉપવાસ ઉપર બેહવાના, આવું અમે અલ્ટિમેટમ કલેક્ટર સાહેબને આપ્યું આપેલું છે.
મારું નામ પરમાર વિજયસિંહ ઉદયસિંહ, હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજરોજ અમે લોકો અમારી સંસ્થાની સાથે બધા દિવ્યાંગો મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે છેલ્લે બે હજાર ચોવીસથી આ બે હજાર પચીસ સુધી કેટલાય આવેદનપત્રો આપ્યા છે, પણ એનો નિર્ણય કાંઈ આવ્યો નથી. જો આનો નિર્ણય ત્રીસ દિવસમાં નહીં આવે તો ઉપવાસ આંદોલન ઉપર બેસવાની અમારી તૈયારી છે. અને સરકારશ્રીમાં એમાં ખાસ પુરવઠા નાયબ મામલતદાર સોલંકી સાહેબ અવનવા જવાબ આપી અને રોજ ધક્કા ખવડાવે છે. શા માટે ધક્કા ખવડાવે છે દિવ્યાંગોને એ ખબર પડતી નથી. જય દિવ્યાંગ.